કાગળ વગરની મિલકતને કોર્ટ કેવી રીતે પ્રોટેક્ટ કરે? હાઇકોર્ટે સાબરમતી બળદેવ નગરના ઓગણત્રીસ રહેવાસીઓની અપીલ ફગાવી. મકાન ખાલી કરવાની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ યથાવત. એક જ બેગમાંથી બે વાર નીકળ્યો કરોડોનો ગાંજો. સ્મગલરની ચાલાકી જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી. બેગ ખોલવા માટે કારીગર બોલાવવો પડ્યો. સુરતમાં બીટેકના વિદ્યાર્થીનો હોસ્ટેલમાંથી કૂદી આપઘાત. સારવાર માટે લઈ જવા સમયે સતત "let me ડાય" કહી રહ્યો હતો. વહીવટીતંત્રએ એમ્બ્યુલન્સ સમયસર ન બોલાવી હોવાનો આક્ષેપ. બાંધકામ પ્રોજેક્ટની માહિતીનું બેનર ક્યુઆર કોડ સાથે લગાવવું ફરજિયાત. સાઇટ પર સફેદ કે પીળા બોર્ડમાં રેરા રજિસ્ટ્રેશન અને બેંક ખાતાની વિગત લાલ રંગથી લખવી જરૂરી. આજથી નિયમ લાગુ. ગાંધીનગરની સાબરમતી નદીમાં રેત ખનનના રેકેટ નેટવર્કનો પર્દાફાશ. નવ ડમ્પરો, બે હિટાચી મશીનો અને બે હોડી સહિત કરોડોનો મુદ્દામાલ સીઝ. ક્રેટા કારમાંથી એક દારૂની બોટલ સાથે ઈસમ ઝડપાયો. પાંચ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપાયો. બે શખ્સો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો.